નમસ્કાર દર્શક મિત્રો, Investing A2Zમાં આપનું સ્વાગત છે. હું Bharat Panchal. મિત્રો, ગત સપ્તાહે સોના ચાંદી બજારમાં આપણને નરમાઈ જોવા મળી છે. સપ્તાહની જેને કહેવાય કે નવી ટોચ પણ બનાવી અને ત્યાં જે પ્રોફિટ બુકિંગ આવ્યું તેને કારણે સપ્તાહને અંતે સોના ચાંદીના ભાવ ઘટીને આવ્યા. સૌપ્રથમ આપણે અમદાવાદ સોના ચાંદી બજારની વાત કરીએ તો અમદાવાદમાં સોના ચાંદી બજારમાં 999 ટચ સોનું છે એ 74,000ના ભાવે સ્ટેબલ રહ્યું છે. 10 ગ્રામે 74,000નો ભાવ રહ્યો છે. ચાંદી ચોરસાની વાત કરીએ તો 1 કિલોએ ચાંદી ચોરસા 2000 રૂપિયા ઘટી અને 84,000નો ભાવ બોલાયો છે, કારણ કે વૈશ્વિક બજારમાં સિલ્વરમાં મોટો કડાકો બોલી ગયો હતો, તેની પાછળ ચાંદીનો ભાવ 2000 રૂપિયા 1 કિલોએ ઘટ્યો છે. હોલમાર્ક દાગીનાની વાત કરીએ તો 72,520 રૂપિયાનો ભાવ અમદાવાદમાં બોલાયો છે. હવે વાત કરીએ વૈશ્વિક બજારની, તો વૈશ્વિક બજારમાં સ્પોટ ગોલ્ડ છે એ 2531.72ની નવી હાઈ બનાવી અને ત્યાંથી સપ્તાહને અંતે 2503, 2504 ડોલર રહ્યો હતો. જ્યારે સ્પોટ સિલ્વર છે એ 30 ડોલર ઉપર જઈ અને પછી સપ્તાહને અંતે ઘટીને 28.83 ડોલર રહ્યો છે. હવે ફ્યુચર ઓપ્શનની વાત કરીએ તો ગોલ્ડ ડિસેમ્બર ફ્યુચર જે છે એ ગત સપ્તાહે 2546 ડોલર હતું. આ સપ્તાહે 2564ની હાઈ બનાવી અને 2526ની લો બનાવી અને સપ્તાહને અંતે 24 ડોલર ઘટીને 2536 ડોલર બંધ રહ્યું છે. એવી જ રીતે સિલ્વર ડિસેમ્બર ફ્યુચર જે ગત સપ્તાહે 30.25 ડોલરનો ભાવ હતો, તે આ સપ્તાહે 30.67ની હાઈ બનાવી, 29.08ની લો બનાવી અને સપ્તાહને અંતે 29.24 ડોલર બંધ રહ્યો છે, જે 2.5 ટકાનો ઘટાડો દર્શાવે છે. એટલે સોના કરતાં ચાંદીમાં, એટલે કે સિલ્વરમાં આપણને મોટો ઘટાડો જોવા મળ્યો છે. સોના ચાંદી બજારના જે ન્યૂઝ છે એના ઉપર એક થોડીક નજર કરીએ તો સપ્ટેમ્બરમાં ફેડ રેટ કટ આવવાનો છે, તેની પાછળ આપણને સોના ચાંદીના ભાવમાં નવી ઊંચાઈ જોવા મળી. બીજું કારણ એ હતું કે મિડલ ઇસ્ટમાં તંગદિલી છે, એટલે સોના ચાંદીમાં નવી ખરીદી આવી અને આપણને નવા ઊંચા ભાવ જોવા મળ્યા. ત્રીજી વાત હતી, સેન્ટ્રલ બેંક ગોલ્ડ ખરીદી કરશે એવો એક સંકેત મળ્યો, તેની પાછળ આપણને ગોલ્ડ સિલ્વરમાં નવી હાઈ જોવા મળી છે. મિત્રો, આ જે સમાચાર આવ્યા એને કારણે ગોલ્ડ સિલ્વરમાં આપણને તેજી જોવા મળી, પણ તે પછી જે સમાચાર આવ્યા તેને કારણે ગોલ્ડ સિલ્વરમાં ઉપરમાં પ્રોફિટ બુકિંગ આપણને જોવા મળ્યું. જોઈએ તો જુલાઈમાં જે ફુગાવો છે, પીસીઈ ડેટા જેને કહેવામાં આવે છે, પર્સનલ કન્ઝમ્પશન એક્સપેન્ડિચર ડેટા, એ પોઝિટિવ આવ્યો, એટલે એના ઉપરથી એવું અનુમાન લગાવી શકાતું હતું કે યુએસ ઇકોનોમીનો સુધારાનો સંકેત છે. યુએસ ઇકોનોમીમાં સુધારો આવ્યો છે, એટલે ફેડ રેટ કટ જે છે એ ખૂબ મામૂલી આવશે, 0.15 કે 0.25% આવી શકે છે. તેને કારણે ડોલર પણ મજબૂત થયો. અને બીજું એક ફેક્ટર એ પણ મહત્વનું છે કે US Bureau of Economic Analysis આવ્યું કે જેમાં બીજા ક્વાર્ટર માટે જીડીપી વૃદ્ધિ દરનો અંદાજ 2.8%થી સુધારીને 3% કર્યો છે. એટલે આ જે અમેરિકન ઇકોનોમીમાં સુધારાનો સંકેત આપણને મળ્યો તેને કારણે ગોલ્ડ સિલ્વરમાં પ્રોફિટ બુકિંગ આવ્યું, બુલ ઓપરેટરોએ વેચ્યું ઉપરમાં અને ફ્યુચર ઓપ્શન ફ્યુચરમાં પણ આપણને ઘટાડો જોવા મળ્યો. તેની પાછળ સ્પોટ ગોલ્ડ અને સિલ્વર પણ ઘટ્યા હતા. હવે આવતા સપ્તાહે જોબ ડેટા આવવાનો છે, એ જોયા પછી જ સપ્ટેમ્બરમાં એફઓએમસી છે એ ફેડ રેટ કેટલો કરવો કે ન કરવો એના અંગે નિર્ણય લેશે. પણ હાલ તો એવા સંકેત છે કે ફેડ રેટ કટ આવશે, કારણ કે એના જે ચેરમેન છે જેરોમ પોવેલ, એમણે જેક્સન હોલની સ્પીચમાં પણ એમણે સ્પષ્ટ સંકેત આપ્યો હતો અને આશા પણ રજૂ કરી હતી કે ફેડ રેટ કરવાનો સમય આવી ગયો છે. મિત્રો, ડોલર ઇન્ડેક્સ જે છે એ ડોલર ઇન્ડેક્સ પણ 0.34, 0.34% પ્લસ રહ્યો છે, એટલે 101.738 ઉપર ડોલર ઇન્ડેક્સ હતો. હવે જોઈએ કે આગામી સપ્તાહે ગોલ્ડ અને સિલ્વરનું માર્કેટ કેવું રહેશે. તો સૌપ્રથમ આપણે નજર કરીએ ગોલ્ડ ઉપર. તો હવે પછીના જે આગામી સપ્તાહ આવશે તો એમાં ટેકનિકલી જોવા જઈએ તો ગોલ્ડમાં હવરલી અને 5 હવરલીનો જે ચાર્ટ છે એ નેગેટિવ સંકેત આપે છે, સેલનો સંકેત આપે છે. બીજી તરફ જોઈએ તો ડેલી અને વીકલી ચાર્ટ છે એ બુલિશ છે, એટલે કે બાય કરવાનો જ સંકેત આપે છે. એટલે આ રીતનો ટ્રેન્ડ જોવા મળી રહ્યો છે માર્કેટમાં, બે તરફી ભિન્ન ભિન્ન મતો વહેંચાયેલા છે. એટલે આપણે અત્યારે એવું કહીશું કે ગોલ્ડમાં 2540નું પ્રથમ રેઝિસ્ટન્સ અને 2548 ડોલરનું બીજું રેઝિસ્ટન્સ, આ બે લેવલ આસપાસ ગોલ્ડમાં દરેક ઉછાળે વેચવું જોઈએ, કારણ કે માર્કેટમાં જે સંકેતો આપણને યુએસ ઇકોનોમીના સુધારાના સંકેત મળ્યા છે, એટલે હાલ તુરંત તેજી થવાના કોઈ સ્કોપ દેખાતા નથી. એટલે 2548 અને 2540નો જે રેઝિસ્ટન્સ છે ત્યાં આગળ માર્કેટ આવે તો એકવાર ત્યાં ગોલ્ડ વેચવું જોઈએ. તેવી જ રીતે સિલ્વરમાં પણ સેમ સ્થિતિ જોવા મળી છે. અવરલી ચાર્ટ છે અને 5 ડેનો અવરલી ચાર્ટ છે, એમાં સેલનો સંકેત મળી રહ્યો છે. જ્યારે ડેલી ચાર્ટ જે બન્યો છે એમાં ન્યુટ્રલ સંકેત મળે છે. વીકલી ચાર્ટ અને મંથલી ચાર્ટ છે એ બાયનો સંકેત આપે છે. એટલે હાલ તુરંત જોવા જઈએ તો સિલ્વરમાં પ્રથમ રેઝિસ્ટન્સ છે 30.31 ડોલરનું અને બીજું રેઝિસ્ટન્સ છે 30.80 ડોલરનું. એટલે આ લેવલ આજુબાજુ સિલ્વરમાં દરેક ઉછાળે વેચવું જોઈએ. નીચામાં $29 એ સપોર્ટ લેવલ રહેશે, ખૂબ મજબૂત સપોર્ટ લેવલ રહેશે. જો ઉપરમાં વેચ્યું હોય તો એક વખત 29નો સ્ટોપ લોસ રાખીને એક વખત બાય કરવું જોઈએ.
બરોબર છે? તો મિત્રો, આ હતું ગોલ્ડ સિલ્વર માર્કેટમાં આપણને નરમાઈનો સંકેત મળ્યો છે. એટલે હમણાં હાલ તુરંત આપણને જે નવી ખરીદી કરવી જે રહી ગયા છે કે જેમણે ખરીદી નથી કરી, એ લોકોને ખરીદી કરવાની ઓપોર્ચ્યુનિટી મળવાની છે, તક મળવાની છે. મિત્રો, આ વિડીયો આપના એજ્યુકેશન પર્પઝથી જ બનાવવામાં આવ્યો છે. આમાં કોઈ ટિપ્સ આપણે આપતા નથી. બીજું, આ વિડીયો જો આપને ગમ્યો હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ પણ કરજો. Thank you very much.